પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે રતિલાલભાઈના પરિવારજનોને પોતાની માથે આવી પડેલી આ કપરી અને કઠિન આપત્તિમાં દુઃખ સહન કરવાની શક્તિ આપે અને પૂજ્ય રતિલાલભાઈના આ પવિત્ર આત્માને, એમની દિવ્ય ચેતનાને અક્ષરધામમાં સદગતિ મળે અને એમના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ પોતાના ચરણ કમળમાં કાયમ સ્થાન આપે તેવી પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણને અને ગુરુ પૂર્ણિમાની આ પૂર્વ સંધ્યાએ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજને અને પ્રમુખ સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ. પૂજ્ય રતિલાલભાઈ એ માત્ર ભાવેશભાઈ, રૂપેશભાઈ, કાજલબેન, દીપ્તિબેન કે દીકરી હેલીની શીતળ છાયો નહોતા, પરંતુ સમગ્ર સોલંકી પરિવાર અને યોગીનગર સોસાયટી માટે પણ એક માર્ગદર્શક અને મોભી હતા. આવા વિરલ અને દિવ્ય વ્યક્તિત્વએ આપણી વચ્ચેથી વિદાય લીધી છે, ત્યારે સોલંકી પરિવારમાં ક્યારેય ન પુરાય તેવી ખોટ પડી છે. આથી સમગ્ર યોગીનગર પરિવાર દુઃખની લાગણી અનુભવી રહ્યો છે અને મા બાપ વગરનો આ ખાલીપો તો જેણે મા બાપને વસમી વિદાય આપી હોય તેને જ ખબર પડે. આપણે સૌ જાણીએ છીએ કે આજે એક બાળકને ભણાવી ગણાવી અને સરકારી નોકરીએ લગાડવામાં એક બાપ પોતાની જિંદગી ખર્ચી નાખે છે, ત્યારે એ મુકામ સુધી પહોંચી શકાય છે. જ્યારે આ વ્યક્તિએ પોતાના ચાર ચાર સંતાનોને ભણાવી ગણાવી અને સરકારી નોકરી સુધી પહોંચાડ્યા છે. આ મુકામ સુધી પહોંચવામાં એક માને અને બાપને પોતાના જીવનમાં કેટ કેટલી ઈચ્છાઓ અને અરમાનોના બલિદાન આપવા પડ્યા હશે, ત્યારે આ શક્ય બન્યું હશે. આથી જ આ વ્યક્તિત્વને ફરી ફરી વંદન વંદન કરવાનું મન થાય છે. આજના દુઃખદ પ્રસંગે યોગીનગર પરિવાર રતિલાલભાઈને હાર્દિક શ્રદ્ધાંજલિ અને ભાવાંજલિ પાઠવતા દુઃખની લાગણી અનુભવી રહ્યા છે અને શ્રદ્ધાંજલિ સાથે યોગીનગર સોસાયટી અમારા સહૃદયી ભાવેશભાઈ અને વર્ષાબેનને સ્મૃતિ ભેટ આપી દિલાસો આપવા માંગે છે. તો યોગીનગર સોસાયટી પરિવારના ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કરું કે આવે અને ભાવેશભાઈ અને વર્ષાબેનને સ્મૃતિ ભેટ આપે, પોતાની લાગણી વ્યક્ત કરે.
અને સોલંકી પરિવારને અમે વિશ્વાસ આપીએ છીએ કે તમારા જીવનમાં આવતા સુખ દુઃખના તમામ પ્રસંગોમાં સમગ્ર સોસાયટી પરિવાર તમારી સાથે છે અને રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં અમને માત્ર યાદ કરજો, અમારી લાગણી કાયમ તમારી સાથે છે અને રહેશે. ફરી ફરી રતિલાલભાઈની દિવ્ય ચેતનાને કોટી કોટી વંદન.
ચોક્કસ દુઃખ થશે, પણ ધન્યવાદ, દંડવત પ્રણામ એટલા માટે કરવા પડે એમ છે, આ યોગીનગર સોસાયટીના તમામ ભાઈઓ બહેનો, એ તમામ પરિવારને, ભાઈ શ્રી રાજુભાઈ, પાઠકભાઈ, એ બધાને હું દંડવત પ્રણામ સાથે વંદન એટલા માટે કરું છું કે એને એમને ખોટ પડવા દીધી નથી. બહુ અદ્ભુત કામ કર્યું. કુટુંબીજનો પણ જે કામ ન કરે એવું કામ અમારે આ યોગી નગર સોસાયટીના સભ્યોએ કરેલું છે. ખરેખર એનું દંડવત પ્રણામ સાથે વંદન કરું છું. સાથે સાથે અમારા કાકાની સુવાસ એવી હતી, નાનકડા ગામડાની અંદર એનો જન્મ થયો. ભગવાનની દયાથી અભ્યાસ ખૂબ સુંદર મજાનો કર્યો. એમનો હસમુખો સ્વભાવ, નાના નાના અમે જ્યારે બાળકો હતા તો ખૂબ જ ઉત્સાહપૂર્વક અમને રમાડતા, ઉત્સાહપૂર્વક જમાડતા. અને એ હું વધારે વિશેષ શબ્દમાં કહું તો એમનું અમારું ઘર બાબરાની અંદર હતું, મારા ઘરની સામે એ ઘર નહોતું, પણ સત્તાધાર હતું. એ સત્તાધાર હતું કારણ કે તમામ મહેમાનો ત્યાં અવારનવાર બહેનો દીકરીઓ કુટુંબમાં 5-5 10-10 પેઢીના અમારા સંબંધીઓ જમવા અવારનવાર ત્યાં આવતા. એવું સરસ મજાનો અમારો પરિવાર, સોલંકી પરિવાર, એમની અંદર અમારા આ બધું કાર્ય થયું છે. ખોટ જરૂર પડી છે, નથી પડી એમ નહીં, પણ આપણું જ માનવાનું છે કે ભગવાન સ્વામિનારાયણ, ભગવાન સ્વામિનારાયણ, ભગવાન સ્વામિનારાયણ, ભગવાન સ્વામિનારાયણ અને મહંત સ્વામી મહારાજના ચરણોની અંદર તેઓ અત્યારે ચ ચ સુખ ખૂબ લઈ રહ્યા છે. એમનો અમને અમારા કાકી શ્રી મંજુલાબેન, ભાવેશભાઈ, રૂપેશભાઈ, વર્ષાબેન, અમારું નાનકડું રમકડું ડોક્ટર, હાસ્ય પદમાં એવા હેરીબેન, એ બધા જ અમારા સોલંકી પરિવાર આનંદમાં એટલા માટે છે કે એની સુવાસ હર હંમેશ અમારી પાસે છે. એની સુવાસ જ્યાં સુધી અમારો પરિવાર આ પૃથ્વી ઉપર રહેશે ત્યાં સુધી એમની સુવાસ હર હંમેશને માટે રહેશે. એની અમને જરાય ખોટ નથી, અમારી સાથે જ છે. કારણ કે તેઓનો સ્વભાવ એવો હતો, હસમુખો સ્વભાવ હતો, આનંદમય સ્વભાવ હતો. જ્યારે જ્યારે મળવાનું થાય ત્યારે ત્યારે એ હંમેશા કહેતા, કેમ છો ભાઈ, મજામાં છો? ત્યારે આપણને કોટો ચડી જાય, ઓહો મને બોલાયો, હાસ્યના રૂપમાં મને બોલાયો. તો આવી રીતે આ સોલંકી પરિવાર
Hello hello hello
Yoginagar ધૂન મંડળી અહીંયા પધારેલા બધાનો ખૂબ ખૂબ આભાર માને છે.
hello hello.
અને ખાસ તો ભાવેશભાઈ અને રૂપેશભાઈ તરફથી હું યોગી નગર પરિવારના જે મેઇન આગેવાનો છે એનો દંડવત પૂર્ણ નમસ્કાર કરું છું, દંડવત કરું છું કે આવું કોઈ પરિવાર ન કરી શકે. બાબરામાં તો નહીં, dhasama તો નહીં, ભાવનગરમાં તો નહીં, પણ ગુજરાતની અંદર આવું કોઈ ન કરી શકે. એટલું અદ્ભુત કામ અમને લોકોને ખબર નથી પડવા દીધી કે આ જગ્યાએ એટલા પૈસા વાપર્યા, આ જગ્યાએ એટલું કામ કર્યું. છતાંય રાજુભાઈ, તુષારભાઈ, બીજા જે બીજા ભાઈઓ, આપણા ભાઈ અમિતભાઈ, બીજા માસ્તર સાહેબ, એના મોઢાની અંદર હર હંમેશ હાસ્ય જ જોવા મળે. અમને એ નથી ખબર પડવા દીધી કે તમારે આ નાસ્તો ક્યાંથી આવ્યો, કોણ લાવ્યું. ખરેખર અમારા કુટુંબ કરતા વિશેષ આ પરિવાર છે. અમે એમને ક્યારેય, જ્યાં સુધી અમારો શ્વાસ હશે ત્યાં સુધી અમને આ પરિવારને ક્યારેય નહીં ભૂલીએ, આ પરિવારને ક્યારેય ન ભૂલીએ, ક્યારેય નહીં ભૂલીએ. મહાદેવ. ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. આપે અમને જે સહકાર આપ્યો છે એ બદલ આપનો ખૂબ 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 હૃદયપૂર્વક આભાર. ધન્યવાદ. All the best.